Hello guys, welcome to my new vlog. તો મિત્રો, હું આવી ગયો છું નવો વિડીયો લઈને. તો તમે જોઈ શકો છો, હું અહીંયા ગાડી ઊભો છું. અહીંયા ટ્રેક્ટર ભરવાના છે આપણે આ ટેકા, અને ટેકા ભરીને લઈ જવાના છે આપણે બજારમાં. ને હું છું અહીંયા માંડલી, તો માંડલીમાંથી ટેકા લઈ જવાના છે સંજેલી. તો આપણે આ ટેકા ભરીને જશું સંજેલી. અને તમે મારી પાછળ જોઈ શકો છો, આ જે ટાંકો છે એ આ ડુંગરમાં બનેલો છે. તમે આ જોઈ શકો, પાછળ ડુંગર છે ને આ નીચે મતલબ બધા મકાન છે. અહીંયા આ જે રેતી અહીંયા પડી, માન માન ટ્રેક્ટર અંદર ગાલ્યું. અને ટાંકો છે મતલબમાં ડુંગર ઉપર ને ઘેર છે ત્યાં નીચે. હું ટાંકા ઉપર ચડીને તમને બતાવું. હન ગાઈસ, આ પાણી છે પીવાનું, તમે જોઈ શકો. અને આ છે લોકો કામ કરવા આવેલા એમનું ટિફિન. અને અહીંયા આગળ છે બધું મકાનો, જુઓ તમે. અહીંયાના ટાંકાનું પાણી જશે અહીંયા બધા મકાનો. અને તમારા ગામ બાજુ પાણીના ટાંકા બનતા કે નથી બનતા, કોમેન્ટ કરીને જરૂર બતાવો. અહીંયા છે બહુ એ ડુંગરો. હા, જ્યાં પણ ટાંકા બનેલા બધા ડુંગરામાં છે અને નીચે રસ્તો જાય છે. જો, હા, એ નીચે ઉપર ટાંકો હોય તો નીચે મકાનમાં પાણી જાય ને ભાઈ. તો તમારા ગામમાં ટાંકા બને કે નથી બનતા, કમેન્ટ કરીને બતાવજો. અને આપણે જઈશું આ જ્યાં ટેકા છે અને અંદરથી હજુ પેલી ચાદરો કાઢે, સ્લેબ ભરાયો હોય ને એની ચાદરો કાઢશે. ચાદરો નાખવાની, પછી ચાદરો પછી એમાં લોખંડની બારી બે ચાર નીકળશે. લોખંડની બારી બે ચાર નીકળે, એટલે લોખંડની બારી બી બે ચારની લગભગ બે જ નીકળે, બે બારી નીકળે એટલે ઉપર નાખીને પછી આપણે લઈ જઈશું. તો વ્લોગ વિડીયોમાં જોતા રહો તમે, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો ભાઈ, સપોર્ટ કરો યાર. તો બીજું તો શું, મળીએ આપણે ખાલી કરવા જઈએ ત્યાં. તો ગાઈઝ, આપ જોઈ શકો છો, ટોલું આપણું ભરાઈ ગયું છે આટલું ટેકરનું. નીચે પતરા નાખ્યા છે અને હજી આની અંદરથી લોખંડ કાઢવાનું છે. લોખંડ કાઢીને વાળી અને અંદર નાખવાનું છે ટોલિંગ. ને અત્યારે વાગી ગયા સાડા પાંચ, સાડા પાંચ વાગ્યે હજી તો લોખંડ કાઢવાનું એટલે પાંચ છ વાગી જશે. પછી આપણે બજારમાં જઈશું. તો બ્લોગમાં બન્યા રહેજો, જતા નહીં રહેતા.
તો ગાઈઝ, આપણે જે કાલનો સામાન ભર્યું હતું એ આજે ખાલી કરવા માટે જઈ રહ્યા છે. જે આપણે કાલે સામાન ખાલી કર્યું હતું એ આજે અહીંયા ખાલી કરવા જઈએ છે. તો સામાન ખાલી કરે એટલે હું તમને બતાવું.
તો ગાઈઝ, અહીંયા આવી ગઈ છે મશીનની પાઇપ, તો એટલા માટે ઉભા રહ્યા છે.
તો ગાઈઝ, હું ટાંકામાં ટાંકામાં ને ટાંકા પોકે જવા કરું છું. હવે આ રસ્તો થોડીક આગળ જાય પછી ટાંકો આવે. અને આ ચાલી રહી છે કેનાલ, અને કેનાલની અંદર મૂકેલું છે મશીન પાણી મૂકવા માટે, ફાઇટરીય મશીન જોઈ શકો છો. તો ગાઈઝ, આપણે અહીંયા ટ્રેક્ટર બંધ કરી દીધું છે, કેમ કે વચ્ચે પડેલી છે પાઇપ. તો પાઇપ હટાવે પછી આપણે ટ્રેક્ટર આગળ લઈશું અને આપણે જવાનું છે. આ કાકા બાઇકવાળા જાય, સીધું સીધું જવાનું છે. અહીંયા આગળ ટાંકો છે અને અહીંયા આગળ છે દુકાન અને અહીંયા આગળ છે તમારો ભાઈ ટ્રેક્ટર લઈને ઊભેલો છે અને પાછળ આપણે ટોલામાં ભરેલું છે લોખંડ એવું. તો અહીંયા આગળ પાઇપ આવી ગઈ છે, તો પાઇપ હટાવે પછી આપણે લઈએ ટ્રેક્ટર આગળ. તો ગાઈઝ, આપણું ટ્રેક્ટર નીકળી ગયું છે અને હું જઈ રહ્યો છું અહીંયા. હવે ટાંકો ક્યાં મેં જોયો નથી, પણ હવે સીધું સીધું જવાનું હોય કે જઈએ આપણે સીધા સીધા. અહીંયા આગળ બની રહ્યું મકાન, અહીંયા આગળ છે મકાન. તો તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે પડી ગયા છે ભૂલે અને આ કેનાલ વાળા રસ્તે ચાલે ચાલે થાકી રહ્યા હે યાર. પાણીનો ટાંકો મળતો નથી. ફોન કર્યો હોય તો આગળ છે પાણીનો ટાંકો, તો ટાંકે જઈને આપણે મળીએ, બરોબર? ના કેનાલ. तो गाइस, हम निकल गए इधर खाली करके।
તો ગાઈઝ, વિડીયો ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરી દો, બરોબર ને? આજના વિડીયોમાં આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
સંજેલી બજાર में जाकर आपको मिलता हूँ मैं.
તો ચલો, Bye bye.